ટાઈમથી નહોતા આવ્યા તે મેં કીધું હાલ જરાક જેવીએ, બગીચાની મુલાકાત લેવીએ. જો આજ કેટલા લગભગ 15 દી થઈ ગયા નતા આવે. જો આમાં હાલ સીતાફળ આવવા માંડ્યા.
હમ.
આ રહ્યા જો.
હમ.
સીતાફળ જો ઝીણા ઝીણા આવ્યા આમાં. એ થાહે આ. આ બધા જો સીતાફળ આવ્યા આમાં. અહીં રાખવી જોઈએ સીતાફળનું દેખાડ ક્યાં રાખ્યો વીડિયો છે. હાજી ને ઓલા કમળ વાવવાનું તું કેતો તો, એક કુંડ બનાવવાનો હે કમળનો.
હમ.
કમળનો એક કુંડ બનાવવાનો હે, ક્યાં બનાવવાનો છે?
કમળના કુંડ ન બને કઈ.
કમળના કુંડ તો બને જ ને, કેવા હાટું ન બને લે.
કમળના કુંડ ગટર પ્લાન્ટમાં ન બને.
કઈ નહીં, બધા ન થાય. આ ત્રણ હે.
આ જો, એમાં ઓલી ટીટોડી છે ને, એને બચ્ચા થઈ ગયા છે, એને બચ્ચા થઈ ગયા.
હા હા,
હવે વરસાદ આવશે. ટીટોડીના ને ઈંડામાંથી બચ્ચા થઈ ગયા છે, વરસાદ આવશે.
ટીટોડી ઈંડા મૂક્યા ને, એટલે એવું હોય ને કે વરસાદ આવે છે. આ વખતે ટીટોડી ઊંચા ઈંડા મૂક્યા. હા, ઢગલા ઉપર ઈંડા મૂક્યા હતી, વરસાદ સારો થાય.
સારો થશે.
જો આ ખાતરનો ઢગલો હે. આ ગટર ફિલ્ટર પ્લાન્ટમાંથી જે કચરો નીકળે એમાંથી ખાતર બનાવે છે. બચ્ચા બચ્ચા નીકળ્યા જો ટીટોડીના. આ રહ્યું જો બચ્ચું. આ ઘાન ટીટોડીના બચ્ચા તું કેતો તો. આ રહ્યા જો, એક બચ્ચું હે ટીટોડી.
રેવા દે, રેવા દે, રેવા દે. એને મારી માં જો પાછળ રાડો નાખે. રેવા દે,
હું તો ખાલી જોવા હેણી, પણ
જોવું નથી. હા, જો તો ઓલી કેવી રાડો નાખે. રેવા દે. જો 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 જો.
ઈણી થાય તો આમાં બસાને ઓલું કરે.
હમ.
ત્રણ નીંદા હે એમાંથી
ત્રણ ઈંડા છે ને એક બચ્ચું થઈ ગયું. હવે બચ્ચું થઈ જશે.
એક બસલું હે.
હાલ.
એ ત્રણ જે ઈંડા હે.
હમ.
તો આ ખાતરના ઢગલાનો કામ તમે કરો?
ખાતરનો ઢગલો આ બાજુ આવતી રહે, એ બાજુ, આ બાજુ રે. ખાતરના ઢગલાનું શું થાય ખાતર?
એને હું એ કહેતી હતી કે આ ત્રણ કુંડા હે, આ ત્રણ કુંડામાંથી એક કુંડો હે, એમાં તમે આ બધું કરી આમાં કમળ વાવી દ્યો, કમળનો એક કુંડ બનાવો તો શું વાંધો છે?
હમ. હમ.
આ ત્રણ, હા,
કેમ આમાં? આમાં હું કમળો આવું એમ?
આમાં કમળ વાવી દે. હું તને એમ કહું, આ ત્રણ કુંડા હે તો ત્રણ કુંડામાંથી તારે એક કુંડો હે બનાવી દે કમળનો, અને એમાં કમળ વાવી દે, અસલ કમળ થાહે તો આ દેખાવી અસલ આવે રૂપારો અને લાગે અસલ.
હા. હમ. હા,
આ કુંડા તો એની પડ્યા ખાલી જ છે. આ કુંડાનું કામ કામ છે? આ કુંડા તો ખાલી જ છે.
ખાલી નથી, કામના છે. સ્ટેપ બાય સ્ટેપ હોય.
કામનું છે, ખાલી નથી.
એટલે આમાં એમને આમાં ખાતર આવે કે શું હોય આમાં?
એમાં ખાતર ન હોય, એમાં રબડી આવે તો રબડી આવે ને જ્યાં રેતી છે, રેતીમાં પાણી નીકળી જાય, રબડી ઉપર રહી જાય, એ સુકાઈ જાય, સુકાઈ જાય એટલે ભેગી કરીને ભેગું.
ખાતર બનાવ્યું, આ ખાતરનો ઉપયોગ છે એ બધા બગીચામાં કરે. આ ટોટલી આખા બગીચામાં એ ખાતરનો ઉપયોગ કરે, તો બીજા સાણિયા ખાતરની જરૂર ન પડે એમાં.
છાણિયા ખાતર કરતાં સારું ખાતર હોય. આમાં બધું જ હોય, પોષક તત્વો જ હોય. માણસ અત્યારે માલ માલ જ ખાય છે, એ માલ પાછો અહીંયા આવે છે.
માણસ અત્યારે માલ માલ જ ખાય, એટલે આમાં જ બધા પોષક, હા, આમાં જ બધા પોષક તત્વ આવે છે એમ ને.
હા, હલકો માલ કોઈ ખાતું જ નથી. હા,
હા,
બાજરો ખાવ તો અહીંયા આવશે ને, ચિકન ખાવ તો અહીંયા આવશે ને, તેલવાળું ખાવ તો અહીંયા આવશે ને, તેલ વગરનું ખાવ તો અહીંયા આવશે ને, ચા પીશો તો અહીંયા આવશે, બધું જે બધું અહીંયા જ આવશે.
માણા ગટરમાં જ બધી એઠવાડ નાખે, આ તે બધું હોય, એ બધું અહીંયા જ આવે.
હા હા. અને જે તે બને છે એ માટીમાંથી બને. માટી એટલે સોઇલ, એ પાછી સોઇલ થઈ જાય અહીંયા આવીને, એક ચક્ર પૂરું થઈ જાય.
હા, ઈ છે જો, ઈ તો છે. આ તો જો જે આ ગટરના પાણીને શુદ્ધ કરીને આખું આ બગીચો ઊભો કર્યો, તો આમાં કોઈ જાતના બીજા ખાતરની જરૂર નથી પડતી ને બસ આ ખાતર હાલે ને પાણી ને ખાતર. હવે આખો ફિલ્ટર પ્લાન્ટ વિશે થોડુંક.
હવે આ જો ટીટોળી છે, ટીટોળી જો હજી બેઠી છે ત્યાં, તારાથી બીતી નથી.
ટીટોડી બેઠી એટલે એ મને પાસે પાસે નથી જવા દેતી.
હા,
એની ઈંડા માથે ને માથે બે જો, ત્યાંથી ખાતર ભરવા નથી દેતી કોઈને, ખાતર નથી ભરવા દેતી. જો ત્યાં જ બેઠી.
મા ઈ મા.
માં એના બચ્ચાને.